ખેરા ગામના યુવાનો દ્વારા હાઈવે ઓથોરિટીનો વિરોધ નોંધાવ્યો ગીર સોમનાથના ખેરા ગામના યુવાનો દ્વારા અનોખી રીતે હાઈવે ઓથોરિટીનો વિરોધ કર્યો છે કામ લોકોએ રામધૂન બોલાવી નેશનલ હાઈવે ઓથોરિટી વિરુદ્ધના નારા લગાવ્યા છે કામ લોકોની સર્વિસ રોડની માંગ ન સંતોષાતા વિરોધ પ્રદર્શન કરાયું સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંગતાણી ગીર સોમનાથ ગામ ખેરા આજ રોજ અમારા બધા ગામના લોકો એ માટે ભેગા થયા છે કે અમારા હાઈવે ઓથોરિટીવાળાને એટલું લખાણ રજૂઆત કરી છે કે અમારા ગામના રોડથી સામેની બાજુ જંક્શન મૂકે જેથી કોડીનાર જવામાં સરળતા રહે અને અમારે કોડીનાર જવા માટે હાલ પ્રાંસલી ફરવું પડે જે ચાર કિલોમીટર જવા આવવાનું એટલે આઠ કિલોમીટર થાય અને રોંગ સાઈડમાં દોઢ કિલોમીટર ગુવાટી સુધી જવું પડે જો રોંગ સાઈડમાં જાય તો અકસ્માતનો ભય રહેશે આમની રજૂઆત ગ્રામ પંચાયત દ્વારા ધારાસભ્ય દ્વારા અને જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા બધા લેટર કરેલા છે અમે રૂબરૂ જઈને રજૂઆત કરેલી છે કે અમારા ગામને જંક્શન આપો કોઈ એ હાઈવે ઓથોરિટી વાળા ટચ ને મસ્ત નથી થતા અને આ જો આવું નહીં કરે તો આગામી સમયમાં અમે રસ્તા કામ ચાલુ હતું ત્યારે રજૂઆત કરી હતી ત્યારે એવું કીધું કે અમે કરી દેશું બરાબર એ પછી એમને અહીંયા જે રસ્તો હતો એ પણ બંધ કરી દીધો છે અને રૂબરૂ ઓફિસમાં ગયા છે બધા દ્વારા ફોન કરવામાં આવે છે છતાંય એ લોકો ધ્યાન નથી આપતા એ ઓથોરિટી હાઈવે છે સુપરવાઇઝર અને એના જે અધિકારી આવ્યા છે એમને રજૂઆત કરેલી હતી કે અમે કરી દઈશું એવું આશ્વાસન આપેલું છે પણ રોડનું કામ પૂર્ણ થવા આવ્યું છે છતાંય હજી એ લોકોએ ધ્યાન નથી આપ્યું નામ મહેન્દ્ર ગોહિલ હું ખેડા ગામનો રહેવાસી છું સુત્રાપાડા તાલુકો ગિલો જિલ્લો ગીર સોમનાથ અમે હાઈવે ઓથોરિટીને એલસીઆઈને તથા કલેક્ટર સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ ધારાસભ્યશ્રી એમપી શ્રી સભ બધીને રજૂઆત કરી મેં ખેરા ગામજનોએ તો અમારા ગામને જોડતો રસ્તો છે પાંચ ગામને જોડતો રસ્તો છે અહીંયા નથી ક્રોસિંગ બનાવવામાં આવ્યું કે નથી સર્વિસ છોડ આપવામાં આવ્યું ખેરા ગામમાં જવા માટે કોડિયા જવા માટે પાંચ કિલોમીટર પાંચલી સુધી ફરવું પડે છે અને અમારેથી સામેની સાઈડ જવું પડે છે એટલે અવારનવાર આ ગામની અંદર વિદ્યાર્થીઓ તથા ગામજોને બહુ મોટી પાયે દિક્કત જવા માટે બહુ અઘરું થાય છે અને એક્સિડન્ટ થવાની બહુ ફીતી રહેશે છે વારંવાર રજૂઆત કરી ફોટેકવાળાને અને એની સિવાયને તે લોકોએ એવું કીધું છે કે આવનારા સમયમાં રસ્તાનું કામ પૂર્ણ થશે એટલે કરી દેવામાં આવશે આજ સુધી અમને લોલીપોપસ આપવામાં આવ્યો છે અમને કરવામાં નથી આવ્યું જો આવનારા સમયમાં કરવામાં નહીં આવે તો ગામ જૂનો રસ્તો બંધ કરીને ઉગ્ર આંદોલન કરશું આ ટોટલ પાંચ ગામને જોડતો રસ્તો છે ખેરા વાસાવડ હલિદ્રા તો સૌરાષ્ટ્ર પણ નીકળી જવાય અને ફ્રાંચી પણ નીકળી જવાય છે ટોટલ પાંચ ગામ જોડતો રસ્તો છે પાંચ ગામના લોકો રોજ અહીંયાથી નીકળે છે અવારનવાર ને અવારનવાર વિદ્યાર્થી અવાર સવાર કોઈ સ્કૂલ બસ ગામમાં આવવા માટે તૈયાર નથી વિદ્યાર્થીને લેવા માટે અને વિદ્યાર્થી રોડ ક્રોસ કરે છે તો ગામ ગામજૂનો રોડ ક્રોસ કરવા માટે મૂકવા માટે આવવું પડે છે અમે ગામ અને હાઈવે ઓથોરિટીને ને પણ રજૂઆત કરી પીએમ સાહેબ જોડે પણ ગયા હતા અને તિવારીને મેળા હતા તે લોકોએ આવનારા સમયમાં કીધું હતું કે અમે ઠીક કરી દઈશું અહીંયા ને બનાવી દઈશું પાંચ ગામનો જોડતો રસ્તો છે તો અહીંયા બનવું જ જોઈએ એમ તો સાંસદ શ્રી એમપી ને પણ રજૂઆત કરી છે અમે એમએલએ સાહેબ ભગવાભાઈના લેટરપેડ ઉપર લખીને અમે આપ્યું એમને આશ્વાસન ને આપ્યું હતું આજથી સુધી કંઈ ખાવામાં કરવામાં નથી આવ્યું કે તમે જોઉં છો અહીંયા ખાવા માટે અહીંયા પથરાપથમાં રખડે છે તો રોજ પરોષવામાં બહુ તકલીફ થાય અહીંથી સાધન આવે તો મારે આ બાજુ સાવું હોય તો બહુ તકલીફ